જુવારી ખરેખર એને જે માન આપ્યું, આવા મહાપુરુષો જેને બલિદાન આપ્યા છે, એ ધણ ધીંગાણે જેના એજી માથડા માણે એનો પાળીયો થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ, ઘડવૈયા મારે ઠાકોરજી. પીળા પીતાંબર જરકસી જામા મારે વાઘામ નથી ચડાવું. પીળા પીતાંબર જરકસી જામા મારે વાઘામ નથી ચડાવું. કાઢાર ગમ જેને જાજા ધીંગાણે, કાઢાર ગમ જેને જાજા ધીંગાણે, એના સિંદૂરે ચોપડાઈ જાવું રે ઘડવૈયા ઠાકોરજી નથી થાવ, ઘડવૈયા મારે ઠાકોરજી, ઘડવૈયા મારે ઠાકોરજી. એક જે મર્દ પુરુષ, જે વીર પુરુષ છે, જેને દેશ માટે, દેશની આન બાન શાન માટે, ગાયો અને ગોત્રી માટે જેને પોતાના પ્રાણના બલિદાન આપી દીધા ને, એનો મારે પાળિયો થઈ દીધા. પથ્થરને વાચા આપી શકે કવિ. તો આજ ગધેડો બહુ બોલ્યો ને, બહુ બોલે છે ગધેડો, કે તમારી જેમ મને એક ભગત એવો મળ્યો તો ગધેડો કે છે, વીતી એની હું તમને વિગત કહી દઉં, ભગત મળ્યો તો વીતી એની તમને વિગત કહું છું, ભગત મળ્યો તો ગજાડો. પણ ભર બજારે એને મેં નાખ્યો ભૂંડાએ ભર એ બજારે. ગધેડો ફૂલાઈને વખાણ કરે છે એના પોતાના. એ નાખ્યો ભૂંડાએ પછી આખો ઉખેલ માળો બળદિયા બુદ્ધિ વિનાના રે. એ તમે એક જ મારો ઉલાળો. સકટ શું કામ એટલો બધો તમે વજન ખ્યાલ નાખો ઉલાળો કે મેં નાખ્યો તો ઉલાળો એક દી. ગધેડા બહુ બોલ્યો ગધેડો. આ તમે જો દુરીજન માણા બહુ બોલે, પછી સજ્જન માણા થોડું બોલે તો દુરીજનને બંધ થઈ જવું પડે. લંકાના રણાંગણની માલિપા લંકાપતિ રાવણ જીતી ડગલા માંડ્યા, કમર પીઠ કસ કસી ધસી રાવણ રણ આયો, આંખ વિસ શીશ દેખે હેરત હો જાયો, અને ડગ્યા દસ દિગપાલ કાલ બાનર કો આયો, અને ધમક લગી ધરતાએ દુર્જટી ધ્યાન છૂટાયો, સરદા છૂટ ગઈ સંત કી ભયે આંખડી ભી, હર દાન કહે હા હા કરત જબ નિરખત યુદ્ધ નવીન, કમર પીઠ કસ કસી ધસી રાવણ રણ આયો. લંકાના રણાંગણની માલિપા જીતી રાવણ ડગલા માંડ્યા ને ધરા ધ્રુજવા મંડાણી, બ્રહ્માંડ હલબલવા મંડાણું અને બ્રહ્માંડ ખળભળવા મંડાણું, અને રાવણે જીતી ડગલા માંડ્યા અને ભગવાન રામે સરસંધાન કર્યું, પણસ ખેંચી અને બાણ ચડાવ્યું રાવણને મારવા માટે. હવે જમણો હાથ ગયો ભગવાનના કાન પાસે ગયો, ડાબો હાથ મોર આવ્યો, ડાબા હાથને થોડું અભિમાન થયું, અભિમાન આવ્યું ડાબા હાથને. જમણા હાથને કહે છે કાં રાવણની બીક લાગી? દશાનંદ રાવણની તને બીક લાગી? જમણો હાથ કે કાં કેમ? એ કે ભગવાનના કાન ની ઓંખ તારા લેવી પડી, ભગવાનની ઓંખે વી ગયો, રાવણની બીક લાગી? નકર બધા કામમાં મોર હોય છે, ખાવામાં મોર, દાન દેવામાં મોર, અને આજ પાછળ બીજો કાં કેમ થયું? દશાનંદની બીક લાગી કે ખાનમાં પાનમાં અને વિપ્ર સુદાનમાં અને હરેક શુભ કાર્યમાં મોર રહેતો, આજ કાયર બની શેક પાછળ ગયો કે રામના કાનનો ઓથ લીધો. કા કે બીક લાગી? અને પછી જમણો હાથ બોલ્યો કે લેસ ભીરું નથી અને હું લેસ નિર્બળ નથી, અને લેશ શત્રુ નથી કોઈ ફાયો. હાથ જમણો કહે યુદ્ધ મેદાનમાં, આ સમય એક વિચાર આયો. જમણો હાથ એમ કહે કે મને આટલી રાવણની બીક ન લાગે હો. રાવણ જેવા હજાર દુશ્મનો મારી સામે આવી ઉભા રહે ને તો મને ખડકારો ન થાય, પણ યુદ્ધના મેદાનની માલિપા મને એક વિચાર આવ્યો. ડાબો હાથ કે વળી શું વિચાર આવ્યો? અને ત્યારે જમણો હાથ કે સાંભળ કે એક પછી એક મસ્તક હણું, કે હણું 10 શીશ એક હારે, આ રામની યુદ્ધ વિચારણા શું હશે, પૂછવા આવ્યો કાન દ્વારે. જમણો હાથ કે આવા રાવણની મને બીક ન લાગે, પણ રાવણને 10 માથા છે. ભગવાનને કાનમાં કહેવા આવ્યો છું, એક હારે બોકડો 10 નો બોલાવું, મારા ફરતી ઉડાડવા. હા, સજન માણા બોલે પછી દુર્જનને બંધ થઈ જવું પડે, તો મૂર્ખાને બંધ જ થવું પડે ને. બહુ બોલ્યો ગધેડો. પછી બળદિયા એટલું બોલ્યા કે તમે તમારા વખાણ તમે બહુ કરો છો, બરોબર છે તમારી બધી વાત, પણ તમારી જનેતા અને મારી જનેતામાં ફેર બહુ હો. હે કે તારી જનેતા અને મારી જનેતામાં ફેર? ગધેડો કે એમાં ફેર છે, તમારી બાને 4 પગ ને મારી મમ્મીને 4 પગ, તમારા મમ્મીને 2 કાન, મારા મમ્મીને 2 કાન, આમાં કાંઈ ફેર છે નહીં. બળદિયા કે થોડોક ફેર છે? કે ના ના કાંઈ ફેર નહીં, નાખો ઉલાળો. બળદ કે થોડોક ફેર છે કે ઉલાળો ન નાખે. કે કા? એ કે તમારા મમ્મીને કોઈ પૂજા થાળી લઈને ચાંદલા બાંદલા કરીને પૂજા કરે? કે ના, એવું કોઈ કરતું નથી. અમારા માને, મારી બાને, મારા મમ્મીને ચાંદલો કપાળમાં કરી એની પૂજા થાય, એનું પૂજન અર્ચન થાય. મારી માં પૂજાય છે, મારી જનેતા પૂજાય છે ને, એટલે અમારાથી તારા જેવું કામ ન થાય. અમે તો એના ઉષા કુળનો આદમી, નિશા કરે જો કામ, ગુહાય ભારતમાં નામ, હાચું હોરઠિયો પડે. અરે પોતાના પરિયા તણા જેને નેવળ પગમાં ન હોય, એવા કુળ હીનાને કામ ઠપકો કલ્યાણ. હું કોણ છું? હું કોનું સંતાન છું? જેને એનો ગર્વ નથી એને પછી શું ઠપકો દેવો? કે ધાવણ ધાયા યમે કામ ધેનુના, સોરું નો થાય સંડાળો. અમે કામ ધર્મના ધાવણ ધાવી અને મોટા થયા છે, અમારાથી તારી જેવું ન કરાય. ધાવણ ધાયા યમે કામ ધેનુના, સોરું નો થાય સંડાળો.